મિની ટ્રેકટર ટોટલ ઓજાર સાથે વેચવાનું છે. કયા કયા ઓજાર છે અને કેટલી કિંમત રાખી છે, ક્યાં જોવા મળશે, ઓનરના મોબાઈલ નંબર, બધી માહિતી આપીશ, તો વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો તમને સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરો. મિની ટ્રેકટર ઓજાર સાથે વેચવાનું છે. રાપ છે, દાંતી છે, ઓરણી છે વગેરે ઓજાર છે. સૌપ્રથમ ટ્રેક્ટરની વાત કરું તો ટ્રેક્ટર છે મહિન્દ્રા જીવો બસો પચીસ ડીઆઈ. કન્ડિશન તમે વિડીયો અંદર ક્લિયર કટ જોઈ શકો છો. ટોટલ જવાબદારી સાથે વેચવાનું છે. મોડલની વાત કરું તો બે હજાર અને ત્રેવીસના મોડલનું ટ્રેક્ટર છે. આઠમો મહિનો છે. કન્ડિશન જોઈ શકો છો, આખું ઓરિજિનલ કન્ડિશનમાં, કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. સાવ ઓછું ફરેલું, ફૂલ સાચવેલું ટ્રેક્ટર. રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ચેક કરી અને ટેસ્ટ ડ્રાઈવ લઈને પણ લઈ શકો છો. ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક કરો પહેલાં તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી મળશે, તો વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા કે જોવા જાવ તો તેમના ઓનરનો કોન્ટેક કર્યા વગર ન જતા, ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી છે, સ્લેપસ્ટાર ટ્રેક્ટર છે, વાયરિંગ કમ્પ્લીટ, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા. તમે વિડીયો અંદર ટ્રેક્ટર જોઈ શકો છો. ટાયર પણ એકદમ સારા કન્ડિશનમાં. ટ્રેક્ટરની સાથે દાંતી આપવાની છે, રાપ છે, ઓરણી છે, સાહણું છે અને કનીતું, આ ટોટલ વસ્તુ સાથે આપવાની છે, જે તમને વિડીયોની અંદર બતાવવામાં આવી છે. અને ડોક્યુમેન્ટ કાગળિયા ટ્રેક્ટરના બધા કમ્પ્લીટ છે. કિંમત સાડા ચાર લાખ રાખવામાં આવી છે ઓજાર સાથે ટ્રેક્ટરની. રૂબરૂ કિંમત ઓછી થશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ઓજાર ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો ભાવનગર, તાલુકો સિહોર અને સોનગઢ ગામે જોવા મળશે. ટ્રેક્ટર ઓજાર લેવા હોય તો ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. પંચાણું આઠ બાસઠવાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર ઓજાર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.